હતા. તેમણે જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી દ્વારા એકસો અઢાર જ્ઞાતિઓને ઓબીસી અનામતનો લાભ આપવાના નિર્ણયને કલકત્તા હાઈકોર્ટે સ્ટે આપ્યો હતો. હાઈકોર્ટના હુકમનો મમતા બેનર્જીએ અનાદર કર્યો છે, ત્યારે મમતા અને કોંગ્રેસ ગઠબંધનની તુષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યું છે. Gujarat માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લંબાવવા મુદ્દે તેમણે કહ્યું કે અમુક ટેકનિકલ કારણોસર ચૂંટણી થઈ શકી નથી. લોકસભા ચૂંટણી બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થઈ જશે.
આપ સૌ જાણીએ છીએ તે પ્રમાણે પશ્ચિમ બંગાળની અંદર બે હજાર દસથી મમતા બેનર્જી દ્વારા એકસો અઢાર કરતાં પણ વધારે જ્ઞાતિઓને કોઈપણ જાતની બંધારણીય વ્યવસ્થા સર્વે કર્યા વગર ઓબીસીમાં અનામત આપવામાં આવેલી અને આ અનામતના આધારે કોઈ કોર્ટમાં જતા હાઈકોર્ટે આ અનામતના અમલ ઉપર સ્ટે આપ્યો છે કે આ અનામતનો અમલ થઈ શકશે નહીં. અને એને કારણે મમતા બેનર્જી જેવા કે જેઓ સંવિધાનના સોગંદ લઈ અને પોતે મુખ્યમંત્રી બનેલા છે, ભારતના સંવિધાનની જેમને સોગંદ લીધી છે, એવા મમતા બેનર્જીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ હાઈકોર્ટના હુકમને હું માનવાના નથી. એટલે જે પ્રકારે અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને India એલાયન્સના પૈકીના મમતા બેનર્જી અને આખું India એલાયન્સ જે પ્રકારે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને પોતાના વોટ બેંકને સાચવવા માટે કરોડો ઓબીસી લોકોના લોકોના હકને વંચિત રાખી અને કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરાવવા માટે વોટ બેંકની રાજનીતિ કરવા માટે જે પ્રકારે મમતા બેનર્જી અને આખી ટીમ પ્રયત્ન કરી રહી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે લિમિટેશન, ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ જશે.
રાજકોટમાં મહા